હર હર મહાદેવ મિત્રો, તો આજે આપણે આવી ચૂક્યા છીએ થરાદના વીડી ડાંગેશ્વર મહાદેવના મંદિરે. એવું કહેવાય છે કે અહીંયા આ મંદિર છસો વર્ષ પૌરાણિક છે મહાદેવનું મંદિર. અહીંયા અનેક ભક્તો આવે છે. સોમવાર હોય, મહાશિવરાત્રિ હોય કે શ્રાવણ માસ હોય, અહીંયા લોકોની ભારે ભીડ જોવા મળે છે. મિત્રો, એકવાર થરાદ શહેરમાં આવેલા વીડી ડાંગેશ્વર મહાદેવની અવશ્ય મુલાકાત લેજો. હર હર મહાદેવ. હર હર મહાદેવ મિત્રો, તો આજે આપણે આવી ચૂક્યા છીએ થરાદ તાલુકાના વીડી ખાતે. થરાદ શહેરથી થોડાક જ અંતરે આવેલું છે વીડી ડાંગેશ્વર મહાદેવનું મંદિર, જે વીડીમાં આવેલું છે. અહીંયા કહેવાય છે કે એક રમણીય દ્રશ્ય જોવા મળે છે. આપણે આવો ત્યાં એક શાંતિની અનુભૂતિ થાય છે. કહેવાય છે કે આજથી ઈસવીસન ચૌદસોની અંદર, આજથી છસો વર્ષ પૌરાણિક છે આ મંદિર. અહીંયા એવું કહેવાય છે કે જે સમયની અંદર રાજસ્થાનથી ડાંગી જે જ્ઞાતિના લોકો હતા એ તે પ્રાંતમાંથી દુષ્કાળના લીધે અહીંયા જે થીરપુર જ્યાંથી જે ખાસા વર્ષો કહે છે કે પાંચસો વર્ષ અગાઉ જે થીરપુર હતું, થીરપુરમાં ગામડાઓના વસવાટ કર્યા આજુબાજુમાં, અને જેના લીધે ત્યાંના લોકોને જે અહીંયાથી રાજસ્થાનમાં હોથીગામ આવેલું છે ત્યાં ન જવું પડે, એક મહાત્માએ અહીંયા વીડી ડાંગેશ્વરમાં ખૂબ બહુ જૂનો ઇતિહાસ છે. તમે અહીં આવો તો વાંચશો તો તમને મળી જશે, ઇતિહાસ મહાદેવનો છે. એટલે કહેવાય છે કે એ લોકોએ અહીંયા એટલે ડાંગી ત્યાંથી આવ્યા અને અહીંયા શંકરનું મંદિરની સ્થાપના થઈ, એટલે આ મહાદેવને ડાંગેશ્વર મહાદેવ કહેવામાં આવે છે. અહીંયા મિત્રો સોમવારના દિવસે, મહાશિવરાત્રિના દિવસે અને શ્રાવણ માસમાં લોકોની ભારે ભીડ જોવા મળે છે. અહીંયા એક જ રમણીય દ્રશ્ય તો આપણે આવીએ તો એક જાણે કુદરતી ખોળામાં આવી ગયા એવું લાગે છે કે મહાદેવનું મંદિર અહીંયા લગભગ છસો વર્ષ પૌરાણિક, એટલે જેવું કે મારા અંદાજ કે આપણે જોઈએ થરાદ તાલુકામાં સૌથી પૌરાણિક કે મંદિર કહેવામાં આવે છે થરાદ વીડી ડાંગેશ્વર મહાદેવનું મંદિર. અહીંયા જ્યારે શ્રાવણ માસ હોય, શિવરાત્રિ હોય ત્યારે લોકોનો ભારે મેળાવડો જોવા મળે છે. ઘણી વખત શિવ શિવરાત્રિના દિવસે લોકોનું ઘોડાપૂર ઉમટી પડે છે. તો અહીંયા આપણે જોઈએ તો યજ્ઞશાળા પણ છે, જેમ કે અહીંયા પશુઓને ચણ નાખવા માટે અલગથી બનાવવામાં આવેલું છે. અહીંયા શિવજીનું મંદિર છે, અહીંયા ચામુંડા માતાજી અને ભૈરવ દાદાનું મંદિર છે, અને પાણીની પરબ પણ મિત્રો અહીંયા આવેલી છે. અહીંયા હનુમાન દાદાનું મંદિર છે. અને જ્યારે તમે એક આ સ્થળ પર આવો છો ને મિત્રો, ત્યારે તમને એક અલગ જ અનુભૂતિ થાય છે. કહે છે કે શાંતિની અનુભૂતિ જો થતી હોય ને તો એ આ જગ્યા ઉપર છે મિત્રો. તો એકવાર અવશ્ય થરાદ શહેરમાં આવેલા વીડી ડાંગેશ્વર મહાદેવના મંદિરે, કેમ કે પૌરાણિક જો મહાદેવનું મંદિર હોય ને ત્યાં થરાદ શહેરમાં આવેલું વીડી ડાંગેશ્વર મહાદેવનું મંદિર છે. અતિ પ્રાચીન અને પૌરાણિક મહાદેવનું મંદિર છે. હવે એવું કહેવાય છે કે અહીંયા અનેક સંતો મહાત્માઓ આવી ચૂક્યા છે. અહીંયા કેટલાય અ, એવું કહેવાય કે અહીંયા જે લોકો મનતા કરે છે એ એમની પૂરી થાય છે, કેટલા એની ઈચ્છાઓ પૂરી થઈ છે. તો મિત્રો, અવશ્ય એકવાર થરાદ શહેરમાં આવેલા.